નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ કેશોદથી અમારા રિપોર્ટર ગોવિંદ હડિયા સાથે આજના મુખ્ય સમાચાર. રક્ષાબંધનનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ હિન્દુઓનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. દુનિયાના દરેક ખૂણામાં જ્યાં હિન્દુ ધર્મના લોકો રહે છે ત્યાં આ તહેવાર ભાઈઓ અને બહેનો વચ્ચે ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક મહત્વની સાથે આ તહેવારનું ઐતિહાસિક મહત્વ પણ ખૂબ જ છે. પૌરાણિક કથાઓ અનુસાર રક્ષાબંધનનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. રાખડીના તહેવારની શરૂઆત દેવી લક્ષ્મીએ રાજા બાલીની રક્ષાસૂત્ર બાંધીને કરી હતી. ત્યારબાદ મહાભારતમાં પણ એવું જ બન્યું. જ્યારે દ્રૌપદીને મદદની જરૂર પડી ત્યારે શ્રીકૃષ્ણએ દ્રૌપદીને આપેલું વચન પાળ્યું. જ્યારે દ્રૌપદીનું વસ્ત્રહરણ થઈ રહ્યું હતું ત્યારે શ્રીકૃષ્ણએ તેને મદદ કરી. દ્રૌપદીએ સભામાં પોતાનું માન બચાવવા માટે શ્રી કૃષ્ણને રાખડી બાંધી હતી. ત્યારથી આ તહેવાર ઉજવવામાં આવે છે. નવમી ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે અને કેશોદની આંબાવાડી વિસ્તારની બજારો અત્યારથી જ રાખડીની રોનક જોવા મળી રહી છે. પરંપરા આધુનિકતા મિશ્રણ સાથેની વિદાય પ્રકારની આકર્ષણ રાખડીઓ બજારમાં વેચાઈ રહી છે. આંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ રાખડી સ્ટોરવાળા બહેનના જણાવ્યા મુજબ હાલ રાખડી વેચાણ ધમધમતું જોવા મળી રહ્યું છે. દસ રૂપિયાથી પાંચસો રૂપિયા સુધીની રાખડીઓ બજારમાં ઉપલબ્ધ છે. આ વર્ષે રાખડીમાં દસ ટકા સુધીનો ભાવ વધારો થયો છે. નાના બાળકો માટે કાર્ટૂન રાખડી, યુવા ભાઈઓ માટે સ્ટાઇલિશ રાખડી અને ટ્રેન્ડિંગ રાખડી તેમજ પૂજા માટે પરંપરાગત માળાવાળી રાખડી તેમજ ડાયમંડવાળી રાખડી અને રુદ્રાક્ષવાળી રાખડી, ભગવાનની પ્રતિકૃતિવાળી રાખડી અને બ્રેસલેટ રાખડી બજારની શોભામાં અભિવૃદ્ધિ કરી રહી છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.